ઇન્ટરનેશનલ ચાઇલ્ડહૂડ કેન્સર અવેરનેસ મંથના અવસરે એક્સેસ લાઈફ આસિસ્ટન્સ ફાઉન્ડેશન દ્વારા કાંકરિયા તળાવ સોનાના રંગે ઝળહળ્યું. 3 સપ્ટેમ્બરના રોજ બાળ કેન્સર વિશે જાગૃતિ ફેલાવવા માટે તળાવને પ્રકાશિત કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય બાળ કેન્સર જાગૃતિ મહિના માટે જાગૃતિ ફેલાવવાના પ્રયત્નોમાં, જેનો ઉજવણી સપ્ટેમ્બર માસ દરમિયાન વૈશ્વિક સ્તરે થાય છે, અમદાવાદના ઐતિહાસિક કાંકરિયા તળાવને પહેલીવાર સોનાના રંગે ઝળહળવામાં આવ્યું. આ ઝળહળતા સોનાના પ્રકાશનું સુંદર પ્રદર્શન ચાઇલ્ડહૂડ કેન્સર અવેરનેસ રિબિનનું પ્રતિનિધિત્વ કરતું, આ મહત્વપૂર્ણ હેતુના સમર્થનમાં પ્રતિકાત્મક અભિવ્યક્તિ હતું. એક્સેસ લાઈફ આસિસ્ટન્સ ફાઉન્ડેશન એક NGO છે જે કેન્સર સામે સંઘર્ષ કરતા બાળકોના પરિવારોને હોમ અવે ફ્રોમ હોમ પ્રદાન કરવા માટે કાર્યરત છે અને જે ક્યોરેબલ ચાઇલ્ડહૂડ કેન્સર વિશે જાગૃતિ વધારવા માટે પ્રયત્નશીલ છે. NGOમાં ભાગ લેનારા કેન્સર સામે લડતા બાળકો પણ આ ઐતિહાસિક ઘટનામાં ભાગ લીધા હતા, જ્યારે તેમણે
પટેલ છે. Access life assistance foundation Ahmedabad બ્રાન્ચમાં હું સેન્ટર મેનેજર છું અને અહીંયા કેન્સરની જે બાળકોની સારવાર ચાલે છે એના માટે અમે અહીંયા રહેવા, ખાવા, પીવા, હોસ્પિટલથી સેન્ટર અને સેન્ટરથી આવવા જવા, બેઝિક શૈક્ષણિક અને પ્રાઇમરી બેઝ ઉપર કાઉન્સેલિંગ બધાને પ્રોવાઈડ કરવામાં આવે છે અમદાવાદ બ્રાન્ચમાં.
આમાં કોઈ ચાર્જ લેવામાં આવે છે અને કઈ ઉંમરના છોકરાઓ?
ના, બધી વસ્તુ ટોટલી ફ્રી ઓફ કોસ્ટ છે. એનો કોઈ પણ જાતનો ચાર્જ નથી અહીંયા. જ્યાં સુધી બાળકોની ટ્રીટમેન્ટ શરૂ થાય અને પૂરી થાય ત્યાં સુધી એ લોકો અહીંયા રહી શકે છે અને એક કિડ્સ સાથે એમના બે પેરેન્ટ્સ રહી શકે અહીંયા. થી 14 વર્ષના બાળકો અહીંયા રહી શકે છે, બટ અહીંયા સિવિલ હોસ્પિટલના અમુક કેસ પ્રમાણે અમે અપ્રુવલથી 14 વર્ષથી વધારેના બાળકો માટે સ્પેશિયલ અપ્રુવલ મેનેજમેન્ટ તરફથી લઈને અમે એડમિશન્સ લઈએ છીએ.
આજની શું ઇવેન્ટ છે?
આજની આ અમારી કેન્સર અવેરનેસ ઇવેન્ટ છે, જેના માટે અમે કાંકરિયા લેક તરફ આવી, કાંકરિયા લેક અમદાવાદ મેનેજમેન્ટ ટીમ પાસે અમે આવ્યા છીએ, જ્યાં અમારી ગોલ્ડન લાઇટની રિક્વેસ્ટ કરીને અમે અહીંયા કેન્સર અવેરનેસ પ્રોગ્રામ કરી રહ્યા છીએ બધા બાળકો અને એમના પેરેન્ટ્સ સાથે.
सिंह है। हम यूपी से हैं, बलिया ज़िला से हैं और हमारा बच्चे का ट्रीटमेंट चल रहा है। इसको ब्रेन ट्यूमर है और हम 9 महीने से एक्सेस लाइफ में हैं। हमको रहने के लिए, खाने के लिए सभी सुविधाएं मिलती है। बच्चे को लेके जाने के लिए हॉस्पिटल, हॉस्पिटल से लेके आने के लिए, जब ट्रीटमेंट होता है, जब भी ट्रीटमेंट होवे तभी जाना है और जब भी ट्रीटमेंट ख़त्म हो जाए, चाहे वो शाम हो, सुबह हो या रात को भी हो, तो हमारा सेंटर हमें सपोर्ट करता है, हमें लेके आता है, लेके जाता है। और ऐसा हमारे लिए तो एक जैसे एक भगवान का दूसरा रूप होता है ना।